હાલોલમાં 5 માસના બાળકના અપહરણથી ચકચાર. ફૂટપાથ પર સૂતેલી માતાની બાજુમાંથી અજાણી મહિલા બાળક લઈ ફરાર.
હાલોલના ટીમ્પી રોડ વિસ્તારમાં આવેલ સાંઈબાબાના મંદિર નજીક ફૂટપાથ પર રહેતી એક મહિલાના 5 માસના બાળકનું અજાણી મહિલાએ અપહરણ કરી લેતા સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ, આ મહિલા પોતાના 5 માસના બાળક સાથે રોજની જેમ ફૂટપાથ પર ખાટલામાં સૂઈ હતી. રાત્રિના આશરે 12 વાગ્યાની આસપાસ જ્યારે માતા અને બાળક બંને સૂતા હતા, ત્યારે કોઈ અજાણી મહિલા નિશ્ચિંત રીતે ત્યાં આવી અને બાળકને ઉઠાવી લઈને ફરાર થઈ ગઈ હતી. આ સમગ્ર ઘટના દરમિયાન માતાને કોઈ ભાન રહ્યું નહોતું. થોડીવાર બાદ માતાની આંખ ખુલતા બાળક પાસે ન દેખાતા તેણીએ ચીસાચીસ કરી હતી અને આજુબાજુ શોધખોળ શરૂ કરી હતી. બાળક ક્યાંય ન મળતા તેણીએ તાત્કાલિક હાલોલ ટાઉન પોલીસ સ્ટેશનમાં ઘટનાની જાણ કરી હતી. માહિતી મળતા જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ઘટનાની ગંભીરતા જોતા હાલોલ ટાઉન પોલીસે અપહરણનો ગુનો નોંધ્યો છે. જિલ્લા પોલીસ વડાની સૂચના અનુસાર તાત્કાલિક ખાસ ટીમોની રચના કરવામાં આવી છે. બાળકના અપહરણમાં સંડોવાયેલી અજાણી મહિલાને શોધવા માટે આસપાસના વિસ્તારોના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવી રહ્યા છે, તેમજ શહેરની સીમાઓ પર ચેકિંગ વધારવામાં આવ્યું છે. પોલીસ દ્વારા બાળકને સુરક્ષિત રીતે શોધી કાઢવા તમામ સંભવિત દિશાઓમાં તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાને લઈને સમગ્ર હાલોલ શહેરમાં ચિંતાનો માહોલ ફેલાઈ ગયો છે. ખાસ કરીને ફૂટપાથ પર રહેતા ગરીબ પરિવારોમાં દહેશત જોવા મળી રહી છે. પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે જો કોઈને આ ઘટના સંદર્ભે શંકાસ્પદ વ્યક્તિ કે માહિતી મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરે, જેથી બાળકને વહેલી તકે સલામત રીતે પરત લાવવામાં આવે.
જી, ગઈ તારીખ 6ની રાત્રિના 11:45થી લઈ અને 7 તારીખના 12:15 સુધીમાં, એટલે કે અડધો કલાકના ગાળામાં અહીંયા ટીંબી રોડ ઉપર જે એક સાંઈબાબાનું મંદિર આવ્યું છે, એના ફૂટપાથ ઉપર આશાબેન અર્જુનભાઈ દંતાણી કરીને એક મહિલા ફૂટપાથ ઉપર રહે છે. તે પોતાના 5 માસના બાળક સાથે રાત્રિના સમયે સૂતેલ હતી. એ દરમિયાન કોઈ અજાણી સ્ત્રી આવી અને એમના પડખામાં ખાટલામાં સાથે સૂતા બાળકને લઈ અને જતા રહેલાની હકીકત તેઓએ ગઈકાલે ફરિયાદમાં આપતા હાલોલ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી અને અમારા જિલ્લાના માનનીય એસપી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબની સૂચના મુજબ અને એમના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશનની ટીમ તથા હાલોલ રૂરલની સર્વેલન્સની ટીમો પાડી અને ટેકનિકલ સર્વેલન્સ આધારે અમે તપાસ હાથ ધરેલ છે.